ભુજ ખાતે આજે રાષ્ટ્રીય લોક અદાલતનું ભવ્ય આયોજન હાથ ધરવામાં આવ્યું. નેશનલ લીગલ સર્વિસીસ ઓથોરિટીના માર્ગદર્શન હેઠળ kutch જિલ્લાના તમામ અદાલતોમાં એક સાથે લોક અદાલતો યોજાઈ, જેમાં નાગરિકોને તેમના વિવાદો સરળ અને ઝડપી રીતે ઉકેલવાની તક મળી. લોક અદાલત એ ન્યાયિક તંત્રને હળવો બનાવતી સાથે સાથે સામાન્ય નાગરિકોને ઓછા ખર્ચે અને ઝડપી ન્યાય મેળવવાની અસરકારક વ્યવસ્થા છે. આ લોક અદાલતમાં ચેક રિટર્ન કેસો, મજૂર માલિક વચ્ચેના વેતન સંબંધિત વિવાદો, લગ્ન જીવન સંબંધિત મતભેદો, મિલકત સંબંધિત સમાધાન સહિતના અનેક કેસો રજૂ થયા. ન્યાયાધીશો તથા સમાધાન અધિકારીઓએ બંને પક્ષોને વાતચીત દ્વારા સમજૂતી માટે પ્રોત્સાહિત કર્યા, જેના પરિણામે ઘણા કેસો સ્થળ પર જ ઉકેલાઈ ગયા. લોક અદાલત દરમિયાન હાજર રહેલા નાગરિકોએ આ પહેલની પ્રશંસા કરી. તેમનો મત હતો કે આવા કાર્યક્રમો લોકોને કોર્ટના લાંબા સમયગાળા વગર પરસ્પર સમાધાનથી ન્યાય મેળવવામાં મદદરૂપ બને છે.
National Legal Service Authority, Supreme Court તેમજ સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટી, નામદાર ગુજરાત હાઈકોર્ટ અને એ રીતે આપણી જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી, જેના ચેરમેન છે શ્રી મહિડા દિલીપ પી, એમના માર્ગદર્શન હેઠળ kutch જિલ્લાની તમામ અદાલતોમાં આજરોજ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. અને આ લોક અદાલતમાં સમાધાનપાત્ર કેસીસ, ફોજદારી કેસીસ કે જે સમાધાન થઈ શકે એવા હોય, ચેક રિટર્નના કેસીસ હોય, સિવિલ કેસીસ હોય, મજૂર અને માલિક વચ્ચેના વિવાદો હોય કે લગ્ન વિષયક તકરાર હોય, આ તમામ કેસોનો સમાવેશ એમાં થાય છે. અને આજ રોજે લોક અદાલતમાં આશરે અગિયાર હજાર કેસીસ રિફર કરવામાં આવેલ છે અને આશા રાખીએ કે આમાંથી મોટાભાગના કેસીસ ડિસ્પોઝ થાય.